તો ભરૂચના અંકલેશ્વરમાં જળબંબાકાર જેવી સ્થિતિ. સવારથી જ ધોધમાર વરસાદથી પાણી પાણી થઈ ગયું છે. GIDCમાં રસ્તા ઉપર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ઉદ્યોગોમાં નોકરી રોજગાર અર્થે જતા લોકોને અહીંયા હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયેલા છે. વોર્ડ નંબર બે અને પાંચમાં હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં પાણી ભરાયેલા.
હવામાન વિભાગ દ્વારા ભરૂચ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, જેને પગલે ગત રાત્રિથી જ મુસળધાર મુસળ વરસી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો કે અંકલેશ્વર જીઆઈડીસી, જ્યાં આ પીસીઆઈ ચોકડીનો જે મેન રોડ છે ત્યાં પાણી કેટલા હદ સુધી ભરાયા છે. આપ જોઈ શકો છો કે આ નોકરીએ આવા જવાવાળા જે લોકો છે એ પરેશાન થઈ રહ્યા છે. આ જે આ વરસાદી કાસ છે એ ઓવરફ્લો થઈને પાણી આ મેન રોડ પર વહી રહ્યું છે. લોકોની સમસ્યામાં ચોક્કસ વધારો થશે. Vinesh Patel, Sandesh News, Ankleshwar.